કેટલાની ખરીદી કરી?
400.
વાહ વાહ, તો વગાડી નાખો. હાલો હવે. રુદ્રેશભાઈ ટકો કરી નાખ્યો ને ભાઈ આપણે. જો આમ જો, મેં ટકો કરી નાખ્યો કહી દે. હવે ચાલુ વેસે છે અહીંયા બકાલું બકાલું આપણે કમ્પ્લીટ બધું લઈ લીધું છે. હવે જવા તો જય માતાજી મિત્રો, જય બાપા સીતારામ. ફરી એક વખત સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. કેમ છો? મજામાં જશો ભાઈ? આપણે પણ મજામાં જ છીએ. તો વાગી ગયા છે 4 અને આપણે બેઠા હતા. મારા પપ્પાને ગયેલા છે તળાજા, આવે એટલે જવાનું છે કોટડા. તો હજી આવ્યા નથી, પણ જો અમારા અબ્બાભાઈની હે ને ડીજેની ખરીદી કરીને આવ્યા છે. ઢીંગલીયું બે ડિસ્કો કરતી. ડીજે જો અહીંયા પડ્યું છે. ડીજેનું સેટઅપ જુઓ તમે, સાઉન્ડ ડીજે બોલેરો. પાછળનું બેકગ્રાઉન્ડ જુઓ તમે. ફેરવો ભાઈ, જો તમે જો. કેટલાની ખરીદી કરી?
400.
વાહ વાહ, તો વગાડી નાખો. હાલો હવે.
જો આપણે શરૂ કરી દીધું છે ડીજે.
ચાલુ કરી દીધું છે?
હા.
તો અવાજ તો ન આવ્યો. બેન કર્યું એમ કહો તમે.
ચાલો હવે શરૂ.
હા, હવે ચાલુ કર્યું ભાઈ તમે. એમ ખોટું બોલો. હવે ભાઈ ચાલુ થયું છે. હવે જોઈએ ડીજે કેવું વાગે છે, તો આપણે પછી ઓર્ડર દેવું એને. કેવું વાગે છે ડીજે?
સારું વાગે.
સારું વાગે. અને ભાઈ હવે આપણે મતદાન કરીએ એવા છે. જોઈ લો. તો ડીજે જોઈ લઈએ, હવે ટેસ્ટિંગ કરીએ પછી ઓર્ડર આપીએ ને. તમારે ઓર્ડર દેવો હોય તો આપણને કમેન્ટ કરજો પાછા. જો તમે તો ભાઈ ડીજે તો આપણે ટેસ્ટિંગ નથી કર્યું, કારણ કે ભાઈ આવડા પાસે છે ને ફોન તો હોવો જોઈએ ને ડીજે વગાડવા માટે. તો ડીજે તો ટેસ્ટિંગ થયું નથી. આ વંશિકાબેન ને અમારે ઉર્વિશાબેન જો બે બેઠા છે, બે બેનું. શું છે? હું લઈ આવી દીધું એને.
આવડા બાજરી લણાઈ ગઈ છે, હવે વાઢવાનું કામકાજ ચાલુ કર્યું છે પાછું. ફાઇનલી મિત્રો, મારા પપ્પા વહી આવ્યા છે. મોટર રિપેર કરાવવા ગયા હતા, કારણ કે ભાઈ નળની મોટર બંધ થઈ ગઈ હતી એટલે રિપેર કરાવવા ગયા હતા. તો આપણે પાછા નીકળી ગયા છે ભાઈ ગાડી લઈને, કારણ કે જવાનું છે ભાઈ કોટડા, વાળ કપાવવા જવાના છે. આપણે કોટડા જઈ નીકળી ગયા છીએ. તો બ્લોગમાં કન્ટિન્યુ બિના રહેજો, જઈ આવીએ આપણે. તો ભાઈ વાળ કપાવવા ગયા હતા, પણ આપણે કઈ પુલી હતી નહીં. બકાલું લેવા આવી ગયા છીએ ભાઈ. અમારા જયેશભાઈને બકાલું વેચે છે અહીંયા. બકાલું આપણે કમ્પ્લીટ બધું લઈ લીધું છે. હવે જવાનું છે આપણે કારખાને, કારણ કે બે બેનું લેવા જવાની છે, તો નીકળીએ. તો ભાઈ ઘરે આવી ગયા છીએ આપણે બકાલું બધું કમ્પ્લીટ લઈને. અને અમારા રુદ્રેશભાઈ બેઠા છે ભાઈ, કર કરી નાખ્યો છે અને ટકો પણ કરી નાખ્યો છે. જુઓ તમે, રુદ્રેશભાઈ ટકો કરી નાખ્યો ને ભાઈ આપણે. આમ જો, મેં ટકો કરી નાખ્યો કહી દે હવે. હા, હવે ટકો કરી નાખ્યો ભાઈ એને. તો કર હતા એના કર, તમે કરનો બ્લોગ જોયો ન હોય તો જોઈ આવજો, આપણી ચેનલમાં આવી ગયો છે. હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દો. હવે તો જઈ પાછા ઘરે. હાલો, હા, આ બધું એ વાત. તો ભાઈ ઘરે વહી આવે છે. અમારા ઢીંગી બેન જો સાયકલ ફેરવે છે આમથી ને આમ. તો ભાઈ ખાવાનું કમ્પ્લીટ થઈ ગયું છે, ખાવાનું કમ્પ્લીટ થઈ ગયું છે, તો ખાઈ લઈએ. હાલે, હાલો હાલો, અહીંયા અહીંયા અહીં વાત. તો મિત્રો, ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આપણે નવરા થઈ ગયા છીએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળી છીએ પાછા એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ. સબસ્ક્રાઈબ કરી દેજો.